Chhotaudepur Orsang નદીમાં ડૂબેલા યુવાનનો મૃતદેહ મળી આવ્યો. ટાંકી ફળિયાનો યુવાન વિજયભાઈ ચીમાભાઈ તડવી, જે ગઈકાલે ઓરસંગના ચેકડેમ પાસે ડૂબ્યો હોય તેવી જાણકારી મળી હતી. ઓરસંગ નદીમાં આવેલ ચેકડેમ પાસે યુવાનના ચંપલ મળતા શોધખોળ શરૂ કરવામાં આવી હતી. જ્યારે રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે આજે વહેલી સવારે યુવાનનો મૃતદેહ મળી આવતા સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી હતી. છોટાઉદેપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી હતી. યુવાનના મોતનું રહસ્ય અકબંધ છે, જ્યારે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમે કાલે છોકરાને જોવા પડ્યા નદીમાં, એ કંઈ મળેલો નથી. એટલે અમે ગયા એટલે છોકરા બધા નદીમાં જોડતા ને બધાને પાણીમાં ઉતારતા એના ચંપલ મળ્યા. ચંપલના આધારે અમે કે શંકા પડી કે આ વ્યક્તિ અંદર જ હોવું જોઈએ. તો અમે પોલીસને અને ફાયર બ્રિગેડને જાણ કરતા કે બોલાવે, એટલે ફાયર બ્રિગેડવાળાને અંદર હોદો પડ્યા, અમારા છોકરાએ હોદો પડ્યા, પણ લાશ મળી નહીં. પછી સાંજનો સમય થઈ ગયો, અંદર પડવાનો એટલે એ આવતા રહ્યા. અમે પાછા રાત્રે 5:30 વાગે જે અમે સવારમાં ગયા એટલે પાછા અમને એવું દેખાયું કે નારિયેળ જેવું પડેલું હતું. તેને છોકરાને ઉતારીને જોવડાયું કે કંઈક હશે એવું. તે છોકરાએ જ્યાં જોયું તે ડેડ બોડી જ હતી. પછી બે છોકરાને ઉતારીને બારી કાઢી, પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરતા ડેડ બોડી કબજામાં લીધી. કબજામાં લેતા ને પીએમ માટે લાવ્યા.
શું નામ તમારું?
મારું નામ સુરસિંહ સિંહ તડવી.
આ મૃતક તમારું શું થાય?
મારો છોકરો જ થાય એમ, મારો છોકરો જ થાય.